ત્યારે આપણે કંઈક કર્યું એમ. આ ભક્તો બહાર નથી આમાંથી. ભગવાનના નામથી વિશેષ બીજું શું હોઈ શકે? જે આખા યજ્ઞને પવિત્ર કરે છે એ હરિનામ છે. તો આવડા એને કીધું નહીં, નામવાળું રહેવા દો, યજ્ઞ જ હાલવો જોઈએ. કે શ્રદ્ધા કર્મકાંડમાં જ હતી અને આજે પણ એ છે, દેખાય છે. ભક્તો પણ ઘર લે શાંતિ હવન, શાંતિ હવન નથી કરવો ભાઈ, કીર્તન કરી લે, ઓટોમેટિક શાંતિ થઈ જાય. પ્રભુપાદ કહેતા ભક્તોએ ક્યારેય વાસ્તુ દોષનો વિચાર કરવાની જરૂર નથી. જે ઘરમાં ભગવાનના નામનું કીર્તન થતું હોય ત્યાં કોઈ દોષ રહેતો નથી. સીધો ઉપાય. આ શ્રદ્ધા હોવી જોઈએ હરિનામમાં, ભક્તિમાં. પણ આ ખૂટે ગુજરાતમાં, એટલે નહીં ઓલું તો જોઈ જ કે ભલે કરવાનો હવન, તમારી ઈચ્છા હોય વાસ્તુ હવન કરવો હોય, જે કંઈ બીજા યજ્ઞો કરવો હોય કરો, પણ આની પૂર્ણતા હરિનામમાં છે. પણ આ લોકોએ શ્લોક બનાવી નાખેલો, કાષ્ટ કંઠી મૃતિલકી પાખંડી ન સંશય. એ કે જે માળા પહેરે, તિલક કરે, એ બધા પાખંડી છે. ઈ અને આ વિચાર હજી હાલે છે અત્યારે ગુજરાત. તમે એકવાર તિલક કરીને નીકળો બહાર, આ બધા ખોટા. ઈ કે તમે ગામના લઈને ઉઠી જાવ તો હાચા તમે જ. હે. અને બીજા આમાં થોડુંક વિચારી એનોય વાંક નથી, કારણ કે ક્યારેક ક્યારેક માળા તિલક વાળા એવા કાંડય કરતા હોય પાછા. એટલે ઓલાને એક તો આમાં વિશ્વાસ હોય ને, ઉપરથી આવો કંઈક કાંડ દેખાય ફાવી જાય પછી એ કે આ બધું ખોટું ધતિંગ છે એ. હે ને? પણ આ શ્લોક બનાવેલો, મૂર્ખાણામ લક્ષણમ ચૈતે તપ્ત મુદ્રા ધરો મૃત. અને જે તપ્ત મુદ્રાઓને ધારણ કરે છે આ બધા મૂર્ખાઓ છે. એ આવો શ્લોક બનાવી નાખેલો, ભક્તિ વિરોધી. તો વૈષ્ણવ નિંદક હોવાના કારણે આ બધા અજ્ઞાનીઓ હતા, કારણ કે ભક્તોની નિંદા કરે એમાં જ્ઞાન હોય સંભવ જ નથી ક્યારેય. તમે જો ચૈતન્ય ચરિતામૃતમાં એક પ્રસંગ છે, હરિદાસ ઠાકુર અને ગોપાલ ચક્રવર્તી બે ભાઈઓ હતા બંગાળની અંદર, હિરણ્ય મજુમદાર, ગોવર્ધન મજુમદાર. અને એના ઘરે આવી રીતે સત્સંગનો કાર્યક્રમને એમાં હરિદાસ ઠાકુર એને વક્તાની સીટ આપી. એટલે હરિદાસ ઠાકુરે એક વાત કરી, નામાભાસે મુક્તિ હોય સર્વશાસ્ત્ર કહી. નામનો આભાસ માત્રથી જીવની મુક્તિ થઈ જાય. તો ગોપાલ ચક્રવર્તી નામનો એક વ્યક્તિ હતો, એણે કીધું ભાઈ આમાં આપણને વાંધો છે. હું વાંધો છે? એ કે આ બધા તપ કરી કરીને મરી ગયા તો એ મુક્તિ મળતી નથી, તમે કહો છો કે નામના આભાસ માત્રથી મુક્તિ મળે? આને સાબિત કરો, નહીતર કાલે આ સભામાં તમારું નાક કાપી લઈશું. હરિદાસ ઠાકુરને કહે છે. હવે જો હરિદાસ ઠાકુર શુદ્ધ વૈષ્ણવ છે અને આવી ચેલેન્જ આપી, હરિદાસ ઠાકુરને થયું આણે અપરાધ તો કર્યો છે, એ તો એ સ્થાનને છોડી નીકળી ગયા. પણ ઓલો ગોપાલ ચક્રવર્તી રાતે હું તો હવારે જાગ્યો, નાક જ નહીં, આ બે કાણા ખાલી.
નાક ઓગળી ગયું. શુદ્ધ ભક્તના અપરાધના કારણે નાક ગળી ગયું. એટલે વૈષ્ણવ અપરાધ સૌથી ખતરનાક છે. અને આવડા રોજ કરતા ઈ વૈષ્ણવ નિંદક એટલે પૂરા અજ્ઞાની, ખબર કાંઈ ન પડે છતાં દેખાડે એવું અમને બધી જ ખબર પડે છે. આ ગુજરાતી જો આપણા કેવા વખાણ છે. આ ગોપાલ ચક્રવર્તીનું નાક ભલે ઓગળી ગયું, પણ આપણે આજ ગર્વથી કેવી ને અમે ગુજરાતી છીએ, એ કોના કારણે? મહેતા નરસિંહના કારણે. હવે કહીએ કે હાવ એવું નથી, અમારે ન્યાય ભક્ત થયા છે અને પછી ઘણા એવા ભક્તો મહેતા નરસિંહભાઈ, પણ ગુજરાતનું નાક જેણે બચાવ્યું છે ને એ કોણ છે? મહેતા નરસિંહ છે. એટલે આપણે કહેવાય કે ના, અમે ગુજરાતી છીએ એમ. નકર એડ્રેસ કોકનું દેવું પડે તો આપણે કે હાવ આવી જગ્યાએ. પણ નરસિંહ મહેતાએ કીધું કે નહીં, આની ઉપર કૃપા કરીએ. એસે કુલ ઉત્પન્ન ભયો, અને આવા કુળમાં મહેતા નરસિંહ ઉત્પન્ન થયા. વિચારો, આવા ખતરનાક લોકોની વચ્ચે એનું પરિવાર એ મહાસ્માર્ત, પણ મહેતા નરસિંહ ભક્તિથી બિલકુલ વિમુખ થયા નહીં. જીવનમાં ગમે એવી સમસ્યાઓ આવી, પણ ભક્તિથી બિલકુલ વિમુખ નહીં. હે, જેવી રીતે કિલ્લામાં સુરંગ કરીને સેનાપતિ પ્રવેશ કરે. જેવો સેનાપતિ ટાઇટલ જેને મળ્યું એવા બે ભક્તો આપણી જાણમાં છે. એક એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ. લોચનદાસ ઠાકુરે ચૈતન્ય મંગલમાં લખ્યું છે, મોર સેનાપતિ ભક્ત જાઈબે તથાઈ. ક્યાં જાહે? તો કે જે લોકો ધર્મ છોડી બીજા દેશમાં વયા જાહે ને, તો મારો એક ભક્ત આવશે. ધર્મ છાડી દૂર દેશે, જે લોકો ધર્મને છોડીને બીજા વિદેશમાં વયા જાહે, તો મારો આ સેનાપતિ ભક્ત એની પાછળ જઈને એને પકડીને પાછા ધર્મમાં લાવશે. તો આ ભવિષ્યવાણી થઈ છે શ્રીલ પ્રભુપાદ માટે. ચૈતન્ય મંગલ ગ્રંથમાં લોચનદાસ ઠાકુર લખે છે. અને સેનાપતિ ટાઇટલ બીજા કોઈ ભક્તને મળ્યું હોય તો એ મહેતા નરસિંહને મળ્યું છે. કેમ? કારણ કે આ કળિયુગના કિલ્લા છે આ બધા. જ્યાં મહાસ્માર્ત ને અધર્મી લોકોની અંદર જે ભક્તિ ઘુસાડવી ને, એ કિલ્લામાં સુરંગ કરીને અંદર ઘૂસવા જેવું છે. પણ આ ટેકનિક માત્ર ને માત્ર સેનાપતિ ભક્ત જ જાણે કે કેમ કિલ્લો તોડાય અને કેમ અંદર એન્ટર થવાય. સામાન્ય ભક્તથી આ ન થાય. એટલે મેં કીધું ને, ભક્તો તો ઘણા થયા, પણ આટલી મોટી સંખ્યામાં ભક્તિનો પ્રચાર એ સેનાપતિ ભક્ત કરે છે. એટલે ભગવાને વિચાર્યું કે આ મહેતા નરસિંહને ઉતારવી ગુજરાતમાં, તો ગુજરાતનો કિલ્લો તો ફતેહ કરી લે. અને કર્યો મહેતા નરસિંહ. અને એટલા માટે આ મહાસ્માર્ત કુળની અંદર ભગવાને એને પ્રગટ કર્યા, જેનાથી એ કિલ્લામાં સુરંગ બનાવી અને ભક્તિ મહારાણીનો પ્રવેશ કરાવી શકાય. એમાં ઉસર તે સર, ઉસર કે છે ઉપજા, ઉસર માને પડતર ભૂમિ, કે જેમાં તમે ગમે એટલા બીજ નાખો ઉગે નહીં. ઘણી ભૂમિ હજી પડતર છે ગુજરાતમાં. ગમે એટલું ભાગવતથી સમજાવો, ગીતાથી સમજાવો, રામાયણથી સમજાવો, વેદથી સમજાવો, નહીં, અમે માનવી જ પડતર. આમાં બી ફેલ થઈ જાય. પણ આવી પડતર ભૂમિને ઉસરને હું બનાવી સર, અને ઉપજાઉ ભૂમિ બનાવી. કારણ કે મહેતા પહેલા ઘણાએ પ્રયાસ કર્યા બીજ નાખવાના, બધાને બી ફેલ થઈ ગયા. ભક્તિલતાનું બીજ ટ્રાય ઘણાએ કરી હતી, સફળ ન થયું. પણ મહેતા નરસિંહ જે છે એ આમાં સફળ થવાના છે. તો આવા મહાન ભક્ત જુનાગઢમાં એમનો જન્મ થયો અને પરિવારનો પરિચય તો આપણને મળી ગયો છે, ભક્તિથી વિમુખ. આવા પરિવારમાં જન્મ લઈ અને એમણે અનેક ચમત્કારો બતાવ્યા. ચમત્કાર એટલા માટે કારણ કે સિદ્ધિ તો જન્મથી જ હતી એમની પાસે. પાતાંજલ યોગ સૂત્રમાં 5 સિદ્ધિઓનું વર્ણન છે. 5 પ્રકારે સિદ્ધિ આવે. એક છે જન્મથી, બીજું છે ઔષધિથી, ત્રીજું છે મંત્રથી, ચોથું છે તપથી અને પાંચમું છે સમાધિથી. આ 5 પ્રક્રિયાથી વ્યક્તિ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે. તો મહેતા નરસિંહને જન્મથી સિદ્ધિ પ્રાપ્ત હતી. કેમ? કારણ કે ભગવાનની કૃપાથી આવ્યા છે. તો આનાથી એક વાત કન્ફર્મ છે કે આપણે કળિયુગથી ડરવાની જરૂર નથી. આજે તમે જે કાંઈ ભક્તિ કરો છો, બીજા જન્મની અંદર ભગવાન એટલા મજબૂત કરીને ક્યાંક જન્મ આપશે કે આ કલયુગ કે ધર્મ આપણું કાંઈ બગાડીએ કે નહીં. અને અત્યારે પણ આપણે કળિયુગની ચિંતા કરવાની જરૂર નથી. ચિંતા માત્ર ને માત્ર પોતાની ભક્તિની કરવી જોઈએ કે આ જે ભક્તિ મળી છે પ્રભુપાદની કૃપાથી, આ વહી ન જાય. આ ટેન્શન લેવા જેવું છે. બાકી ગામનું હાવ બંધ કરી દો. કેમ? તમને એમ લાગતું હોય કે ઓહો આટલો સમય ખરાબ છે ને, આનાથી ખરાબ સમય આવવાનો છે. શાસ્ત્રોમાં એની ભવિષ્યવાણી છે. મંદિર નહીં રહે પહેલા તો. એવો કળિયુગ આવશે કે ભારત વર્ષમાં લગભગ કોઈ મંદિર જોવા નહીં મળે. ગંગાજી નહીં રહે, યમુનાજી નહીં રહે. હવે આવું વાંચવી તો આપણને કેમ થાય ભાઈ? આ શાસ્ત્રમાં લખ્યું છે.
બીક લાગે? હા, તો ભયાનક સમય છે, પણ ભક્તિને કાંઈ થવાનું નથી, ટેન્શન નહીં. કેમ? ગોસ્વામીજી કહે છે, કાલ ધર્મ નહીં વ્યાપહિ તાહી, રઘુપતિ ચરણ પ્રીતિ અતિ જાહી. જેને ભગવાનના ચરણોમાં પ્રેમ થઈ ગયો છે એને કળિયુગ કાંઈ બગાડી શકે નહીં. ગમે એવો કળિયુગ આવે, ભક્તિ કરે છે એ સુરક્ષિત છે. ભગવાનના ચરણોમાં જેને પ્રેમ થયો છે એ સુરક્ષિત છે. ભલે મંદિર ન હોય, ગંગાજી ન હોય, યમુનાજી કાંઈ ન હોય, ભક્તિ છે, કારણ કે ભક્તિ સ્વતંત્ર છે. અને જેના હૃદયમાં ભક્તિ છે, ગમે એવો ખરાબથી ખરાબ કળિયુગ હશે, આ ભક્તને કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. ભગવાન આપણી સુરક્ષા કરે છે. તો ચિંતા ભગવાનના પ્રેમની કરવી જોઈએ. કળિયુગ ભક્તોનું કાંઈ બગાડી શકે એમ નથી, એટલે ડરવાની જરૂર નથી. નહીંતર ભય આવે, આગળ તો હજી ઘોર કળિયુગ આવવાનો છે, આવવા દો. ભક્તિનો પ્રભાવ વધશે, જેમ જેમ કળિયુગનો પ્રભાવ વધશે ને એમ ભક્તિ આસાન થતી જશે. જો પહેલાના યુગોમાં કેટલી કઠિન છે, કળિયુગમાં સરળ થઈ ગયું કે નહીં? ખાલી હરિનામ તો કેટલું ઈઝી થઈ ગયું છે. હજી આગળ ઓર ભક્તિ એટલી પ્રભાવશાળી થઈ જાય ઘોર કળિયુગમાં કે લગભગ 16 માળા કરશે તો એની સામે કદાચ ભગવાન આવીને ઊભા રહી જાય. હું કામ? કારણ કે કોઈ નામ લેવા વાળું હશે જ નહીં. તો જે ગણા ગાંઠિયા ભક્તો હશે એ કોઈ લઈ લે તો ભગવાનને થાય કે ઉતરો, નકર આ એક ભગત ઈ વયો જાય. નામ લેવા માત્રથી પ્રગટ. આ બધું અત્યારે આપણને ન સમજાય, પણ ચારેય યુગોની ઘટના જે ઇતિહાસ છે એનું તમે અવલોકન કરો તો સમજાય કે કળિયુગ વધે ને એમ ભક્તિ ઈઝી થાય, તો ભક્તોએ હું કામ ડરવાનું છે ભાઈ? થવા દો બહાર જે થવું એ. આપણે ભગવાન અને ભગવાનના પ્રેમની ચિંતા કરવાની છે, બીજી કોઈ વાતની નહીં. તો નાનપણમાં મહેતા નરસિંહ એના માતા પિતાનો સ્વર્ગવાસ થયો. પિતાનું નામ છે શ્રી કૃષ્ણ દામોદર અને માતાનું નામ છે લક્ષ્મી ગૌરી. હવે બાળપણમાં જ માતા પિતા વયા ગયા, તો મોટા ભાઈ જેમનું નામ હતું વંશીધર, એમની સાથે રહેતા. સૌભાગ્યથી એમના દાદી જીવિત હતા અને એમના દાદીનું નામ હતું જય કુંવરી. ખૂબ પ્રેમ કરતા મહેતા નરસિંહને, કારણ કે ભાઈ મોટા હતા, એની રીતે વેલ સેટ હતા. પણ મહેતાની ઉંમર 5 વર્ષ અને દાદીને થયું કે મા બાપ તો છે નહીં આના, તો હું આની સાર સંભાળ રાખું. અને ભાઈ છે, વેલ સેટ છે પરિવાર, બાકી કાંઈ ચિંતા નથી. પણ એક સમસ્યા હતી કે મહેતા બાળપણથી મૂક હતા, મૂંગા.
તો એક પ્રશ્ન થાય ને કે આવા મહાન ભક્ત જેને પૂર્વ જીવનમાં ભગવાનનું દર્શન થઈ ગયું છે, તો એ મૂંગા કેમ હતા? ખબર છે તમને? નથી. મૂંગા હતા એ ખબર છે? તો એનું એક કારણ છે, એ છે ભગવદ ઈચ્છા. આ કોઈ પ્રારબ્ધના કારણે કે અપ્રારબ્ધના કર્મફળના પરિણામથી નથી. હવે જેને ભગવાનનું દર્શન થઈ ગયું એનું શું કર્મફળ હોય? પણ એનું મૂક રહેવું એ ભગવાનની ઈચ્છા છે. કારણ એ જ મુચકુંદ મહારાજની જે સ્તુતિ છે ભાગવતમાં, એમાં એ કહે છે કે પ્રમુત્તમ ઉચ્ચે રીતિ કૃત્ય ચિંતયા પ્રવૃત્ત લોભમ વિષયેષુ લાલસમ ત્વત પ્રમત્ત સહસા વિપદ્યસે શુલ્લે લિહાનો અહિરિવાન મુખંતક. એનો અર્થ છે, જેનામાં લોભ છે, જેનામાં કામનાઓ છે, એને કાળ જે છે ને એ સાપની સમાન ગળી જાય છે. સાપ કેમ દેડકાને ગળી જાય, એમ કામનાઓ અને લોભ જેની અંદર છે એને પણ કાળરૂપી સર્પ શું કરે છે? ગળે છે. અને આવા કાળના બંધનમાં રહેલા કોઈ જીવ, આની મુક્તિ ક્યારે થાય? આને ભગવત ધામ મળે ક્યારે? તો એના માટે પણ એક શ્લોક છે કે કોઈ વ્યક્તિ આ જીવન પછી ભગવાનના ધામમાં જવાનો છે, આનું પ્રમાણ શું? કેવી રીતે ખબર પડે કે આ મૃત્યુ પામે પછી સીધો ભગવત ધામ જશે? તો એના માટે ભાગવત કહે છે, ભવાપ વર્ગો ભ્રમતો યદા ભવેત જનસ્ય તર્હ્યચ્યુત સત્સમાગમઃ સત્સંગમો યર્હિ તદૈવ સદ્ગતો પરાવરેશે ત્વયી જાયતે મતિ. મુચકુંદ મહારાજ કહે છે કે જે સમયે હવે જો કામનાઓના કારણે કાળરૂપી સર્પ આપણને ગળે છે, તો હવે પહેલો પ્રશ્ન એ છે કે આ કામનાઓનો નાશ કેવી રીતે થાય? તો કહે છે કે જ્યારે કોઈ સાચા સંત મળે, સત્સમાગમ, કોઈ સાચા સંત જ્યારે મળે ત્યારે કામનાઓ નષ્ટ થાય છે. એ સિવાય કામ જાય નહીં. જો ભક્તિ રસામૃત સિંધુ, આદો શ્રદ્ધા તતો સાધુ સંગ. જ્યારે કોઈ વ્યક્તિમાં શ્રદ્ધા જાગે તો એને ભગવાનના ભક્તોનો સંગ મળે, સાધુ સંગ. અને સાધુ સંગથી ભજન પ્રારંભ થાય અને ભજનથી અનર્થોની નિવૃત્તિ થાય. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને માત્સર્ય, આ છ પ્રકારના જે અનર્થ છે આ સાધુ સંગમાં ભજન કરવાથી જાય. આ રૂપ ગોસ્વામી કહે છે ભક્તિ રસામૃત સિંધુમાં.
અને અહીંયા મુચકુંદ મહારાજ કહે છે કે જ્યારે કોઈ સાચા સંત મળે ત્યારે કામના નષ્ટ થાય અને મનુષ્ય ભવસાગર પાર થઈ જશે. આની ઓળખ શું છે? તો કહે છે સાચા સંત મળે. જીવનમાં જો તમને કોઈ સાચા સંત મળી ગયા તો સમજી લો કે તમે સીધા ભગવત ધામ જશો, આમાં કોઈ સંદેહ નથી. આ ભાગવત પ્રમાણ છે. કેમ? કારણ કે સાચા સંતોના આશ્રયમાં તો શુદ્ધ ભજન જ થવાનું છે. તો જો પ્રભુપાદ જેને જેને મળી ગયા એનો બેડો પાર થઈ જ ગયો છે. તો સાચા સંતનું મળવું એ જ ભગવત ધામ જવાનું લક્ષણ છે. અને સ્વયં મુચકુંદ મહારાજ જેમણે અંતમાં કીધેલું કે પ્રભુ તમારી કૃપાથી મારામાં કોઈ કામના નથી. તો નરસિંહ મહેતાએ મુચકુંદના રૂપમાં જ માગેલું ભગવાનથી, અને એ જ નરસિંહ મહેતાના રૂપમાં પૂર્ણ થયું છે. આમાં કોઈ કામના નથી, અને કામના નથી તો બોલવું હું કામ વગર કામનું? મહેતા નરસિંહ કહે છે, ન કામય અન્યમ તવ પાદ સેવના અકિંચના પ્રાર્થ્ય તમાદ વરમ વિભો આરાધ્ય કસ્ત્વામ યપવર્ગદમ હરે વૃણીત આર્યો વરમાત્મ બંધનમ. કે છે હું આપના ચરણ કમળની સેવા સિવાય બીજું કોઈ વરદાન ઈચ્છતો નથી. કેમ કે જેની પાસે કોઈ પ્રકારનો સંગ્રહ પરિગ્રહ નથી, જે અભિમાનથી રહિત છે, જે માત્ર તેના માટે જ પ્રાર્થના કરતા રહે છે, હે ભગવાન તમે જ કહો છો કે મોક્ષદાતા એવા આપની આરાધના કરવા વાળો પુરુષ જે પોતાને બંધનમાં રાખ્યા આવા વિષયોને શું કામ માગે? જે ભગવાનની ભક્તિ કરે છે, જે ભગવાન મુક્તિ આપવા વાળા છે, તો એ ભગવાન પાસે કોઈ બંધન હું કામ માગશે? વરદાન હું કામ નથી માગ્યું મુચકુંદ મહારાજે? કારણ કે કાંઈક વળી માગવી ગાલો રાજા બનાવો આખી પૃથ્વીનો, વળી પાછ જન્મ લેવાનો, કર્મબંધન વધારવાનો, પછી એના કારણે અનેક જન્મો વધે. ઘણાને એમ થતું હોય કે માગી લેવું તો એ ભગવાન મળ્યા મોકો મુકાય. આવું આપણે શું કામ વિચારવી? આપણી અંદર કામનાઓ છે ધનની, એટલે આપણને એમ થાય કે મોકો મળે એ મુકાય નહીં. પણ આ ભક્તો નથી માગતા. જો પ્રહલાદ મહારાજ હોય, ધ્રુવ હોય કે જે પણ ભક્તો, શું કામ નથી માગતા? કારણ કે એને ખબર છે કે મુક્તિદાતા ભગવાન મળે પછી કોણ એવો ગાંડો હોય કે એ બંધાવાનું પસંદ કરે, આ વિષય ભોગને માગે.
તો એટલા માટે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, ગુણોથી સંબંધ રાખવા વાળી જેટલી પણ કામનાઓ છે, સાત્વિક, રાજસિક કે તામસિક, આ બધી કામનાઓનો ત્યાગ કરીને હું આપનું શરણ લઉં છું. અનાદિકાળથી કર્મફળ ભોગવતા ભોગવતા આ કર્મફળની જે જ્વાળાઓ છે ને એ મને રાત દિવસ બાળે છે. પ્રભુ, આજ સુધી હું સંતુષ્ટ નથી થયો આનાથી હજી. વિચારો, અનંત જન્મોમાં અનંત ભોગો મળ્યા આપણને, હજી લાલસા પૂરી થઈ? હજી લેવું લેવું જ કરીએ છીએ. હે, આ લેવું ને ઓલું લેવું, એવું નથી કે આ પહેલી વાર છે. અનંત જન્મોમાં અનંત ભોગ કર્યા છે. અને એ પાછી ખબર એ છે કે જેટલા ભોગ ભોગવ્યા એમાં દુઃખ સિવાય કાંઈ મળ્યું તોય ધંધો ઈનો ઈ. પ્રહલાદ મહારાજની ભાષામાં પુનશ્ચર્વિત ચર્વણાના, ચાવેલાને પાછું ફરી ફરીને ચાવવું, આ જ ભોગની સ્થિતિ છે. તો મુચકુંદ મહારાજ કહે છે, પ્રભુ આ અનંત ભોગમાં બહુ બળ્યો છું હું, અનંત જન્મોમાં રાત દિવસ બળ્યો છું, પણ હજી સુધી ભોગ મને સંતુષ્ટ કરી શક્યા નથી, એટલે હવે આપણે જોતા જ નથી.